જેતપુરના થાણાગાળોલમાં કૌટુંબિક ભાઈના હાથે ભાઈની હત્યા
થાણાગાળોલમાં રહેતા કોળી સમાજના કૌટુંબિક ભાઈએ કરી ભાઈની હત્યા
નજીવી બાબતમાં મનદુઃખના ચાલતા વિવાદનો કરુણ અંજામ
મેલડી માતાજીના મંદિર પાસે છરી વડે હુમલો કરતા 6 યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું
રણજીત મગનભાઈ મકવાણાની હત્યા
અશોક વજુભાઈ મકવાણાએ રણજીતના હૃદયના ભાગે છરી વડે હુમલો કરતા મોત નીપજ્યું
યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો
હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડયા
જેતપુર તાલુકા પોલીસ ઘટના સ્થળે દોડી આવી ઘટના સ્થળ પરથી છરી કબજે કરી પોલીસે આરોપી અશોકની ગણતરીની કલાકમાં અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી
આશિષ પાટડિયા, જેતપુર.